નમસ્કાર, હું પ્રયત્કર કાનડિયા. મિત્રો, આજે હું વાત કરીશ અમે રે ગામડિયા રહેતા ગઢા ગામમાં. આ મારો વિષય છે. મિત્રો, અમે રે ગામડિયા રહેતા ગઢા ગામમાં, ઉડતા ખૂબ ઊંચેરા આભમાં, ઉડતા ખૂબ ઊંચેરા આભમાં, લડતા ઝઘડતા પણ ભેગા થઈ જતા સાંજમાં, લડતા ઝઘડતા પણ ભેગા થઈ જતા સાંજમાં, સત્યનારાયણની કથા કરતા સાથે અને મગ્ન થઈ જતા ભગનમાં અને મગ્ન થઈ જતા ભજનમાં. મિત્રો, આજે હું વાત કરીશ ગઢા ગામની. ગઢા ગામમાં એક વેપારી મોહમ્મદ કાકા, મોહમ્મદ કાકા ખૂબ સરસ વેપાર કરતા હતા. ત્યાં એક દિવસ અચાનક એક શહેરનો યુવાન આવ્યો. એની સાથે બીજા બે ત્રણ યુવાનો હતા. એને એમ હતું કે ગામમાં તો કંઈ સારી વસ્તુઓ નહીં મળતી હોય અને મોહમ્મદ કાકાને જઈને પૂછીએ. એટલે પેલા જે યુવાન હતો એની સાથે એક બે બીજા યુવાનો હતા, ત્રણ ચાર યુવાનો હતા. એમણે જઈને મોહમ્મદ કાકાને પૂછ્યું, મોહમ્મદ કાકા, તમારા ત્યાં બિસ્કિટ મળશે, ખાવાની બિસ્કિટ? એટલે મોહમ્મદ કાકાએ બતાવ્યું કે ભાઈ, અમારી આ બિસ્કિટ. તો કે તમારા ગામમાં આટલી નાની નાની બિસ્કિટો, અમારા શહેરમાં તો આટલી મોટી મોટી બિસ્કિટો. મોહમ્મદ કાકા કે કંઈ વાંધો નહીં ભાઈ. પછી એ કીધું કે મીઠી ગોળી બતાવો, કોઈ મીઠી ગોળી ખાવાની. તો મોહમ્મદ કાકાએ મીઠી ગોળી ખાવાની બતાવી. તો મીઠી ગોળી આવડી હતી. તો એણે કહ્યું કે મોહમ્મદ કાકા, તમારા ગામમાં આવડી આવડી ગોળી, અમારા શહેરમાં તો આવડી આવડી ગોળી મળે છે. બધું બતાવતા ગયા. મોહમ્મદ કાકાને કીધું કે ભાઈ, મને નમકીનનું પડીકું બતાવો. નમકીનનું પડીકું મોહમ્મદ કાકાએ બતાવ્યું તો પડીકું આવડું હતું. તો પેલો બોલ્યો, તમારા ગામમાં આવડા આવડા પડીકા, અમારે ત્યાં શહેરમાં તો આવડા આવડા પડીકા. મોહમ્મદ કાકા જે પણ વસ્તુ બતાવે એમાં પેલો નાની નાની કરી અને એમને છેતરવાનો પ્રયત્ન કરતો હતો, એમને બનાવવાનો પ્રયત્ન કરતો હતો. પણ મોહમ્મદ કાકા એમ છેતરાય એવા નહોતા. મોહમ્મદ કાકાને પણ થયું કે આને મારે પાઠ ભણાવવો પડશે અને મોહમ્મદ કાકાએ મનમાં નક્કી કરી દીધું કે મારે આને પાઠ ભણાવવો છે. મિત્રો, આ પાઠ ભણાવવામાં પેલાએ પૂછ્યું કે મોહમ્મદ કાકા, તમારા ત્યાં ડેરી મિલ્ક મળશે? મોહમ્મદ કાકાએ કીધું, હા, કેમ નહીં મળે, ડેરી મિલ્ક મળશે અમારા ત્યાં. તો ક્યાંક બતાવો તમારી ડેરી મિલ્ક. તો મોહમ્મદ કાકા ગયા અને ગોળનો રવો, જે ગોળ હોય એનો રવો દસ કિલોનો લાવીને મૂક્યો અને આ કે અમારા ગામની ડેરી મિલ્ક છે. મિત્રો, પેલા યુવાનો શરમાઈ ગયા અને એમણે થયું કે મોહમ્મદ કાકા તો આપણા ગુરુ નીકળ્યા. મિત્રો, આવું છે કે ગામમાં તમે એવું વિચારતા હોય કે ગામમાં બધા જ વ્યક્તિઓ ભોળા છે, આપણે એમને છેતરી જઈશું, એ સમજદાર નથી, બુદ્ધિશાળી નથી, ચાલાક નથી, એવું નથી. ગામમાં પણ હોશિયાર માણસો છે. પછી મોહમ્મદ કાકાએ પેલાને કીધું કે ભાઈ, તને મારા ગામની ખબર નથી, તું મારા ગામ ગઢામાં જા, કાનડિયાવાસમાં જા, ગોહિલવાસમાં જા, ત્યાં તને ખબર પડશે કે ત્યાં કેવા કેવા વ્યક્તિઓ છે, ત્યાં કેવા કેટલા લોકો નોકરી કરે છે, ગામમાં કેટલું એજ્યુકેશન છે.
પચીસ વર્ષ પહેલાનું ગઢા ગામ બિલકુલ પછાત હતું. ઉબડ ખાબડ રસ્તાઓ, નળિયાઓમાંથી રસ્તો પસાર થતો હોય, બે બાજુ થોડની વાડ હોય. યુવાનો, એ વખતેના યુવાનો, વિદ્યાર્થીઓ આ રસ્તાઓમાં ચોમાસામાં એક પગ લપસી પડે, બીજો પગ આ બાજુ લપસી પડે, એવી રીતે ભણતા હતા. અને ગામના યુવાનો ભણીને આજે તો આખું ગામ ક્યાંય પહોંચી ગયું છે. મિત્રો, એ ગામમાં આપણે શરૂઆત કરીશું તો ત્યાંના જયકરભાઈ ફોરેસ્ટ ઓફિસરમાંથી નિવૃત્ત થયા, એમના ભાઈ બીજા દિનકરભાઈ એ ઓડિટ ઓફિસરમાંથી નિવૃત્ત થયા, એના બીજા ભાઈ છે એ સારા એવા વકીલ છે. ત્યાં જ આગળ આપણે વાત કરીશું, એમના બીજા ભાઈ પ્રોફેસર છે. મિત્રો, આવી જ આપણે શરૂઆત કરીશું. કે એસ ગોહેલ, પી એસ ગોહેલ, આ બધા અધિકારીમાંથી નિવૃત્ત થયેલા છે. Doctor P K Gohel, B R Gohel, આ બધા મિત્રો, આ બધા સારા સારા. બી આર ગોહેલ તો ત્રણ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ સુપ્રિન્ટેન્ડન્ટ હતા પોસ્ટ ખાતામાં. મિત્રો, આવા તો કેટલાય માણસો છે. ત્યાં તમે જોશો તો અમૃતભાઈ ભાંભી, અમૃતભાઈની બંને દીકરીઓ ડોક્ટર ધારા શાહ, એમની છોકરી બીજી ટીકુ શાહ, એમનો દીકરો પીઆઈમાં જોબ કરે છે. તો આવા તો કેટલાય ગામમાં તમે જોશો તો જ્યાં જુઓ ત્યાં નોકરિયાતો તમને જોવા મળશે. એ સિવાય તમે જોશો તો અમૃતભાઈ બીએસએફમાંથી ઓફિસરમાંથી નિવૃત્ત થયા છે. ત્યારબાદ આગળ તમે જોઈશું તો રાકેશભાઈ પોતે પણ ઇન્કમ ટેક્સમાં ઓફિસર છે, એમની દીકરી ડોક્ટર છે, એમની દીકરી એમએસ કરી રહી છે. મિત્રો, આવા ગામમાં તમે જેમ જેમ જશો, અમૃતભાઈ નરસિંહભાઈ એ પોતે ટીચર, એમના મિસિસ ટીચર. આ બાજુ બહેનોમાં પણ જોશો તો કલ્પનાબેન ટીચર, આ બાજુ તમે જોશો તો ગીતાબેન ટીચર, શારદાબેન ટીચર. તમે જુઓ તો ગામમાં જ્યાં જુઓ ત્યાં, વાસમાં તમે જ્યાં જુઓ ત્યાં તમને દેખાશે. દિનેશભાઈ વીએસ હોસ્પિટલમાં સુપરિન્ટેન્ડન્ટ તરીકે કામ કરે છે. આવા તો કેટલાય મિત્રો ગામમાં તમે જ્યાં નજર નાખશો ત્યાં તમને બધા નોકરિયાતો દેખાશે. અમીચંદભાઈ સેલટેક્સમાંથી નિવૃત્ત થયા છે, એમનો દીકરો લાઇબ્રેરિયન છે. અહીં આ બાજુ તમે જોશો જયકરભાઈ કાનડિયા, એમનો છોકરો લાઇબ્રેરિયન તરીકે જોબ કરે છે. તો આવા તો કેટલાય માણસો ગામમાં. આગળ આપણે ગામમાંથી જઈશું કાનડિયાવાસ, ગોહેલવાસમાંથી આગળ જઈશું મોમીનવાસમાં જઈશું તો ફકીરભાઈ એ વખતેના એન્જિનિયર. એ ગામમાં અબ્દુલભાઈ નામના એક વ્યક્તિ એ સમયે અમેરિકામાં ગયેલા અને હાર્ટ સ્પેશિયાલિસ્ટ હતા. જ્યારે ગુજરાતમાં આવે ત્યારે સ્પેશિયલ કલાક માટે ગુજરાતમાં આવતા અને ખાસ મોટા ઓપરેશન હાર્ટના હોય ત્યારે આવતા. એ જ રીતે અલીભાઈ, તો અલીભાઈ સાહેબ જે હતા એ અંગ્રેજીના ખાટું કહેવાતા. મિત્રો, આ જ રીતે આબિદભાઈ ડોક્ટર, આબિદભાઈ ટીચર, અંગ્રેજ અંગ્રેજીના બહુ ખાટું માણસ. આ જ રીતે આપણે જઈશું દરબારવાસ બાજુ જઈશું તો દરબારવાસમાં પણ ચંપકસિંહ એ એસટી ડેપોના મેનેજર હતા. એવી જ રીતે આગળ વાત કરીશું આપણે મણુસિંહ ઝાલા, તો મણુસિંહ ઝાલા સારા એવા શ્રેષ્ઠ શિક્ષક હતા. આ બાજુ જોઈશું ફરીથી કાનડિયાવાસમાં આવીશું તો ખીમજીભાઈ કાનડિયા, જે રાષ્ટ્રપતિનો શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મળેલો છે એમને. એ સિવાય એમને બેસ્ટ ઇનોવેટર તરીકેનો એવોર્ડ મળ્યો છે. આવા ઇનોવેટર એ ગઢા ગામમાં છે જે ખીમજીભાઈ કાનડિયા જેવા છે. મિત્રો, આવા તો ગામમાં નાના મોટા બાળકો દર વર્ષે તમે માનશો નહીં, આ વખતે એક વિનોદભાઈ છે પીએસઆઈમાં લાગ્યા છે એસઆરપીમાં. એ સિવાય કંડક્ટર છે ગામમાં.
એ સિવાય ગામમાં ડૉક્ટર છે, બે ત્રણ દીકરાઓ નવા જ ડૉક્ટર બન્યા છે. તો આ ગામ એટલું બધું સમૃદ્ધ બની ગયું કે જે પચીસ વર્ષ પહેલાં આ ગામ સમક્ષ તમે નજર દોડાવશો તો આ ગામ બિલકુલ પછાત હતું, જ્યાં કંઈ પણ દેખાય નહીં. ગામની અંદર જમીન ખરી પણ જમીનમાં પાણી નહીં, છતાંય ગામના યુવાનો જોરદાર મહેનત કરીને, પછી મુસ્લિમ ભાઈઓ હોય, દરબાર ભાઈઓ હોય, કાનડિયા ભાઈઓ હોય કે ગોહિલ ભાઈઓ હોય, દરેક મિત્રો ખૂબ સખત પરિશ્રમ કરીને આગળ આવતા. આજે તમે આ ગામમાં જશો તો ગામમાં લગભગ ત્રણસોથી વધુ મોમીન ભાઈઓ, એ સિવાય હિન્દુ ભાઈઓ પરદેશમાં વસવાટ કરે છે અને પરદેશમાં પણ પોતે સ્થાયી થઈને સરસ રીતે કમાય છે. આ બાજુ આપણે જોશો તો બે દીકરીઓ કેનેડામાં સેટ થઈ છે, એમનું નામ છે કરમનિષ્ઠા, પરમનિષ્ઠા. આવા તો કેટલાય છોકરાઓ જે પરદેશમાં પણ સેટ થયા છે. તો મિત્રો, આ ગામ આપણે કહીએ કે ગામ નાનું છે, ગામ ગામમાં વસ્તી લગભગ બે ત્રણ હજારની વસ્તી છે, છતાંય ગામ સમૃદ્ધ છે. ગામની અંદર બહુ મોટી વસ્તુ એ છે કે કોમી એકલાસની વાત છે. ત્યાં બે ધર્મના લોકો રહે છે, મુસ્લિમ અને હિન્દુ, પણ આજ સુધી ક્યારેય એ લોકોમાં કોઈ ન્યુસન્સ ફેલાયું નથી અથવા તો એ લોકોમાં ક્યારેય કોમવાદ થયો નથી. દરેક જગ્યાએ કોમવાદ થયો હશે, પણ આ ગામમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને રહે છે, એકબીજાને સમજીને રહે છે, એકબીજાને મળીને રહે છે અને એકબીજાને કંઈ કામ પડે, ખેતરનું કામ હોય, નોકરીનું કામ હોય, દરેક કામમાં એકબીજાને આ લોકો મદદ કરે છે. એટલે આ ગામ ભલે તમને નાનું લાગે છે, પણ આ ગામ એજ્યુકેટેડ છે. આ ગામ જે પછાત લાગતું આજે બહુ ફોરવર્ડ થઈ ગયું છે. આ ગામમાં તમે જોશો તો મોટી મોટી બિલ્ડિંગો દેખાશે તમને. આ ગામ જ્યાં કોઈ નહોતું એ વખતે, ત્યારે આ ગામમાં શિક્ષકો હતા, આ ગામમાં ડૉક્ટર હતા, આ ગામમાં દેશી વૈદ પણ હતા અને આ ગામમાં તમે જોશો તો દાયણો પણ હતી, સ્ત્રી દાયણો પણ હતી અને સ્ત્રીઓ પણ ખૂબ આગળ છે. આ ગામની સ્ત્રીઓને પણ તમે જોશો તો સ્ત્રીઓ પણ વિવિધ ડિપાર્ટમેન્ટમાં જોબ કરે છે. આ ગામમાં તમે ગરીબથી માંડીને જોશો તો બધા જ મહેનતુ છે. એટલે આ ગામને કહી છું તે અમે રે ગામડિયા ગઢા ગામના, અમે રે ગામડિયા ગઢા ગામના, રહેતા ગઢા ગામમાં. અને આ ગામ એ ખૂબ સુંદર છે. આજે તમે જોશો તો પેલું ભૂતકાળનું ગામ આપણે ભૂલી જઈશું અને આજે આ ગામનો વિકાસ થયો છે એ જોઈને આપણને લાગશે કે આ ગામમાં તો ખૂબ અનેરો આનંદ છે. આ ગામના લોકો તો ખરેખર સાચી રીતે ભેગા થઈને રહે છે. આજે મિત્રો, આજનો જમાનો ટેકનોલોજીથી ખૂબ આગળ આવી ગયો છે. વીજાણુકીય યુગમાં પણ આ ગામમાં સત્યનારાયણની કથા થાય છે અને આ સત્યનારાયણની કથામાં ચેનવા ભાઈઓ, દરબાર ભાઈઓ, કાનડિયા ભાઈઓ, ગોહેલ ભાઈઓ, આ સિવાય બીજા ભાઈઓ પણ ભેગા થઈને રહે છે. આ ગામમાં કોઈના ઘરે મૃત્યુ થાય તો ગામના મુસ્લિમ ભાઈઓ, હિન્દુ ભાઈઓ, બધા જ ભાઈઓ ભેગા મળીને બેસે છે અને એકબીજા સાથે એકબીજાને આશ્વાસન આપે છે અને જેના ઘરે મૃત્યુ થયું હોય એને આશ્વાસન આપવા બધા આવે છે. તો મિત્રો, આ છે ગઢા ગામ, રૂપાળું નાનકડું ગઢા ગામ. અને દરેક ધર્મથી, એટલે કે બે ધર્મ તો મોટામાં મોટા ધર્મના લોકો રહે છે, એ સિવાય પણ બીજા ધર્મના લોકો પણ રહેતા હશે, પણ હિન્દુ અને મુસ્લિમ ખૂબ એકતાથી રહે છે, એ બહુ મોટી વાત છે. એટલે તો મેં સરસ વાત કરી કે અમે રે ગામડિયા ગઢા ગામના, રહેતા ગઢા ગામમાં. મિત્રો, આજે આટલું જ, પછી આપણે આગળ આ વિશે વાત કરીશું. Thank you very much. મિત્રો, આપ સૌને મારી વિનંતી છે કે જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરો, એને શેર કરો, કોમેન્ટ કરો અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો.